તો GSTના સ્લેબમાં કરાયેલા ફેરફારને લઈને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રતિક્રિયા આપી અને નાણામંત્રીએ સ્લેબમાં ફેરફારના નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો છે. જીએસટીમાં ફેરફારમાં રોટી, કપડાં અને મકાનનું ધ્યાન રખાયું હોવાનું કનુભાઈ દેસાઈએ કહ્યું. તો સાથે 12% અને 18% સ્લેબ નાબૂદ કર્યો છે એવું પણ કહ્યું છે. 12% અને 28%નો આ સ્લેબ નાબૂદ કરવામાં આવ્યો હોવાનું કનુભાઈ દેસાઈએ જણાવ્યું.
જ્યારથી જીએસટી કાયદો અમલમાં આવ્યો 2017થી, ત્યારથી આ જે સુધારો કરવામાં આવ્યો છે એ અભૂતપૂર્વ સુધારો છે, ઐતિહાસિક સુધારો છે. અને એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ કીધું તેમ રોટી, કપડાં ઓર મકાનનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તે દ્રષ્ટિએ કે ખાદ્ય સામગ્રીની બધી વસ્તુઓ પર 0 અથવા 5% થયા છે. ખેડૂતો માટે ટ્રેક્ટર અને ટ્રેક્ટરના સાધનો ઉપર 5% થયા છે અને તે જ રીતે ઘર બાંધવામાં વપરાતી સિમેન્ટ પર 28ના બદલે 18%નો ટેક્સ કરવામાં આવ્યો છે. આ રીતે અનેકવિધ વસ્તુઓ જેમાં સરળ કરીને જે 12%નો રેટ હતો એને નાબૂદ કર્યો છે. ફક્ત હવે 5 અને 18%ના રેટ જ લાગુ પડશે. અને સૌથી વધારે જે લક્ઝરી આઇટમો છે એના ઉપર 40% ટેક્સ છે. તેમજ જે ટોબેકો અને બીજી જેના આપણે નિષેધ કરવા માગીએ છીએ એના ઉપર જે સેસ અત્યારે વસૂલવામાં આવે છે એમાં જરા પણ ઓછું થશે નહીં અને એટલો જ સેસ વસૂલવામાં આવશે.